બનાવવામાં છે એકદમ સહેલી અને દરેક ચાટ સાથે વપરાતી આ ચટણીઓ એકવાર બનાવીને કરો મહિનાઓ સુધી સ્ટોર.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ દરેક ચાટ રેસીપીનો સ્વાદ વધારતી અને તેને એકદમ ટેસ્ટી બનાવતી એવી ત્રણ અલગ રીતની ચાટ ચટણીની રેસીપી. એકદમ ઝડપથી અને લાંબા સમય સુધી સ્ટોર થતી આ ચાટ ચટણીમાં આપણે કોથમીર ફુદીનાની ગ્રીન ચટણી, આમલી ખજૂર ગોળની મીઠી ચટણી અને લસણની એકદમ તીખી ચટણી બનાવશું. તો ઇન્ગ્રીડિયન્ટના પરફેક્ટ માપ અને બનાવવાની અને સ્ટોર કરવાની રીત સાથે ચાલો રેસીપી શરૂ કરીએ.
નવી રેસીપી શીખવા માટે Nehas Cook Book Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. સૌથી પહેલાં ચાટ, સેન્ડવિચ અને ફ્રેન્કીમાં વપરાતી અને તેનો સ્વાદ વધારે એવી ગ્રીન કોથમીર ફુદીનાની ચટણી બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક કપ જેટલી એકદમ ફ્રેશ અને લીલી કોથમીર લીધી છે. સાથે મેં અડધા કપ જેટલા એકદમ ફ્રેશ ફુદીનાના પાન લીધા છે. ગ્રીન ચટણીના એકદમ સરસ ઘાટા ગ્રીન કલર માટે કોથમીર અને ફુદીનાના એકદમ ફ્રેશ અને લીલા પાન જ લેવા. સાથે બીજા ઇન્ગ્રીડિયન્ટમાં બેથી ત્રણ તીખા લીલા મરચાં, અડધો ઇંચ આદુનો ટુકડો, ચાર લસણની કળી, એક ચોથાઈ ચમચી જીરા પાવડર, એક ચમચી લીંબુનો રસ, અડધી ચમચી ચાટ મસાલો પાવડર, એક ચમચી બ્લેક સોલ્ટ એટલે કે સંચળ. સાથે મેં વન ફોર્થ ટીસ્પૂન જેટલી ખાંડ લીધી છે. હવે આપણે ફટાફટ એકદમ ટેસ્ટી ગ્રીન ચટણી મિક્સર જારમાં બનાવી લઈએ. હવે મિક્સર જારમાં કોથમીરના પાન એડ કરી દઈએ. અહીંયા મેં કોથમીરના ફ્રેશ પાનની સાથે થોડો ડાળીનો ભાગ પણ રહેવા દીધો છે, જેનો સ્વાદ ચટણીમાં સારો આવે છે. સાથે મેં અડધા કપ જેટલા ફુદીનાના પાન લીધા છે. ફુદીનાના ફક્ત પાન જ લેવાના છે, ડાળીનો ભાગ નથી લેવાનો, નહીં તો તેનો તુરો સ્વાદ આપણી ચટણીમાં આવી જશે. હવે મેં અહીંયા બેથી ત્રણ જેટલા તીખા લીલા મરચાં લીધા છે. લીલા મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછા કરી શકો છો અને જો તમારે એકદમ તીખી ગ્રીન ચટણી બનાવવી હોય તો તમે તીખી લીલી મરચીનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે અડધા ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરી દઈએ. આદુનો સ્વાદ ચટણીમાં એકદમ સરસ લાગે છે. સાથે ચાર લસણની કળી એડ કરી દઈએ. લસણનો સ્વાદ ચટણીમાં એકદમ સરસ આવે છે, પણ જો તમે લસણ ના ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે વન ફોર ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરી દઈએ. જો તમારી પાસે શેકેલા જીરાનો પાવડર ના હોય તો તમે તેની જગ્યાએ આખું જીરું પણ વાપરી શકો છો. હવે એક મોટી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈએ. ચટણી બનાવતી વખતે લીંબુનો રસ એડ કરવાથી ચટણી લાંબો સમય સુધી સારી રહે છે અને તેનો ગ્રીન કલર પણ જળવાઈ રહે છે. જો તમારે ચટણીને વધુ સમય માટે સ્ટોર કરવી હોય તો તમે લીંબુના રસની જગ્યાએ વિનેગરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી દઈએ.
સાથે એક ચમચી જેટલું બ્લેક સોલ્ટ એટલે કે સંચળ પાવડર એડ કરી દઈએ. અહીંયા આપણે મીઠાની જગ્યાએ સંચળ પાવડરનો ઉપયોગ કરી છીએ, જેનાથી આપણી ચાટની ગ્રીન ચટણીનો સ્વાદ એકદમ સરસ આવશે. પણ જો તમારી ઘરે સંચળ પાવડર ના હોય તો તમે તેની જગ્યાએ મીઠાનો ઉપયોગ પણ કરી શકો છો. હવે વન ફોર ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરી દઈએ. ખાંડથી આપણી ચટણીના બધા જ ટેસ્ટને એકદમ સરસ બેલેન્સ થઈ જશે, તેથી તે જરૂરથી એડ કરવી. ગ્રીન ચટણીને પીસતી વખતે આપણે ખૂબ જ ઓછા પાણીનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા મેં બે બરફના ટુકડા લીધા છે. મિક્સર જારમાં ચટણીને પીસતી વખતે ગરમીને લીધે આપણી ચટણીનો કલર થોડો કાળો પડી જાય છે, તો તે ના થાય તેના માટે અહીંયા આપણે બરફના ટુકડા એડ કરશું. તો છે ને એકદમ નવીન ટ્રીક. હવે બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણી ગ્રીન ચટણી એકદમ સ્મૂથ પીસાઈ ગઈ છે અને તેનો જબરજસ્ત ગ્રીન કલરની સાથે તેનો સ્વાદ તો સુપર ટેસ્ટી છે. આ ચટણી તમારા ચાટનો સ્વાદ સો ગણો વધારી દેશે. આ ગ્રીન ચટણીને તમારે સેન્ડવિચ કે ફ્રેન્કી બનાવતી વખતે સ્પ્રેડ કરવી હોય તો થોડી થીક બનાવવી પડશે. તો તેના માટે તમે બે ચમચી દાળિયાની દાળ કે પછી બે ચમચી જેટલા સિંગના દાણા કે પછી એક બ્રેડના ટુકડાને ચટણીમાં એડ કરીને તેને થીક કરી શકો છો. તો દરેક ચાટમાં વપરાતી અને તેનો સ્વાદ વધારી દે એવી એકદમ ફટાફટ તૈયાર થયેલી ગ્રીન ચટણીને બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે આમલી, ખજૂર અને ગોળની મીઠી ચટણી બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક કપ જેટલી આમલી લીધી છે અને સાથે તેટલા જ પ્રમાણમાં એટલે એક કપ જેટલો ખજૂર લીધો છે. સાથે અડધા કપ જેટલો ગોળ, એક ચમચી સંચળ પાવડર, એક ચમચી શેકેલા જીરાનો પાવડર, એક ચમચી સૂંઠનો પાવડર અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે. હવે મીઠી ચટણી બનાવવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર એક પેન રાખેલું છે. તેમાં ત્રણ કપ જેટલું પાણી એડ કરી દઈએ. આપણું પાણી ગરમ થાય એટલે તેમાં એક કપ જેટલી આમલીને એડ કરી દઈએ. સાથે આમલી જેટલા જ પ્રમાણમાં એક કપ જેટલો બી વગરનો ખજૂર એડ કરી દઈએ. અહીંયા મેં આમલી અને ખજૂરમાંથી બીનો ભાગ કાઢી લીધો છે. ચટણી પીસતી વખતે જો આમલી કે ખજૂરના બી આવશે તો આપણી ચટણીનો સ્વાદ કડવો લાગશે. હવે અડધા કપ જેટલો ગોળ એડ કરી દઈએ અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. બજારમાં આપણે જ્યારે ચાટ ખાતા હોય છે ત્યારે તેમાં જે મીઠી ચટણી હોય છે તેમાં ફક્ત આમલી અને ગોળનો ઉપયોગ જ કરવામાં આવ્યો છે. જો તમારે ઘરે તે રીતની ચટણી બનાવવી હોય તો એક કપ આમલી સાથે એક કપ જેટલો ગોળ એડ કરજો.
હવે ઢાંકણ ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ પર મિક્સરને પંદરથી વીસ મિનિટ માટે કૂક કરી લઈએ, જેથી આપણા આમલી અને ખજૂર એકદમ સોફ્ટ થઈ જાય. જો તમારી પાસે સમય હોય તો તમે આમલી અને ખજૂરને ગરમ પાણીમાં એકથી બે કલાક માટે પલાળી દેજો, તો તમારે આ બોઇલિંગ પ્રોસેસ નહીં કરવી પડે. તો પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે ને તમે જોઈ શકો છો કે ખજૂર અને આમલી એકદમ સોફ્ટ થઈ ગયા છે અને એકરસ થઈ ગયા છે. હવે આ સમયે મસાલામાં એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી શેકેલા જીરાનો પાવડર, તમે શેકેલા જીરાના પાવડરની જગ્યાએ આખું જીરું પણ લઈ શકો છો, એક ચમચી સંચળ પાવડર, એક ચમચી સૂંઠનો પાવડર. સૂંઠના પાવડરની ફ્લેવર મીઠી ચટણીમાં એકદમ સરસ લાગે છે, તેથી તે જરૂરથી એડ કરવો. હવે બધા જ મસાલાને મિક્સ કરી લઈએ. હવે થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી તેને પણ મિક્સ કરી લઈએ. અહીંયા મીઠાનું પ્રમાણ ઓછું રાખવું, કારણ કે આપણે સંચળ પાવડર એડ કરેલો છે. તો આપણી ખજૂર આમલીની ચટણીની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈ અને મિક્સરને ઠંડુ થવા દઈએ. તો આપણું મિક્સર ઠરી ગયું છે. હવે આપણે તેને ગાળી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક સૂપ ગાળવાનો ગયણો રાખ્યો છે અને તેની નીચે એક ઊંડું બાઉલ રાખેલું છે. હવે ચટણીના મિક્સરને તેમાં એડ કરી દઈએ. હવે ચમચાની મદદથી આ રીતે આપણે ચટણીને એકદમ સારી રીતે ગાળી લઈએ. તો તમે જોઈ શકો છો કે ચટણીમાંથી બધો જ પલ્પ ગળાઈ ગયો છે અને આમલી અને ખજૂરનો રેસાનો ભાગ ગયણામાં રહી ગયો છે. તો તમે જોઈ શકો છો કે બાઉલમાં મીઠી ચટણીનો એકદમ થીક પલ્પ તૈયાર થઈ ગયો છે. આ પલ્પને તમે ગ્લાસ કન્ટેનર કે પછી કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીઝરમાં એકથી બે મહિના માટે સ્ટોર કરી શકો છો. તો એકદમ ફટાફટ તૈયાર થયેલી આપણી મીઠી ચટણીને બાઉલમાં કાઢી લઈએ. આ ચટણીને જ્યારે તમારે ચાટમાં યુઝ કરવી હોય ત્યારે તેમાં થોડું પાણી એડ કરીને તેને પતલી કરીને યુઝ કરી શકો છો. તો છે ને બનાવવામાં એકદમ સહેલી. હવે આપણે લસણની એકદમ સ્પાઇસી અને ચટાકેદાર ચટણી બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા દસથી બાર નંગ જેટલા સૂકા લાલ મરચાં લીધા છે. તમે આ સૂકા લાલ મરચાંની જગ્યાએ કાશ્મીરી લાલ મરચાં પણ લઈ શકો છો અને જો તમારી પાસે આ સૂકા લાલ મરચાં ના હોય તો તમે તેની જગ્યાએ લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. સાથે મેં આઠથી દસ કળી લસણ, એક મોટી ચમચી લીંબુનો રસ અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. હવે સૂકા લાલ મરચાંનો ડીટિયાનો ભાગ આ રીતે કાઢીને બીને કાઢી લઈએ. સૂકા લાલ મરચાંમાંથી બી કાઢવાથી તેની તીખાશ ઓછી થાય છે.
હવે આપણે આ સૂકા લાલ મરચાંને એક બાઉલમાં લઈ લઈએ અને એમાં થોડું ગરમ પાણી એડ કરી દઈએ. હવે તેને ઢાંકીને ત્રીસથી ચાલીસ મિનિટ માટે રાખી દઈએ. સૂકા લાલ મરચાંને ગરમ પાણીમાં પલાળવાથી તે એકદમ સોફ્ટ થઈ જાય છે અને તેની તીખાશ પણ ઓછી થઈ જાય છે. પણ જો તમારી પાસે સમય ના હોય તો તમે મરચાંને પાણી સાથે દસ મિનિટ માટે ગેસ પર બોઇલ કરી લેજો. તમારા મરચાં એકદમ સોફ્ટ થઈને ચટણી માટે તૈયાર થઈ જશે. તો ત્રીસ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે મરચાં એકદમ સોફ્ટ થઈ ગયા છે અને તેની તીખાશ પણ પાણીમાં વહી ગઈ છે. હવે આ રીતે બધું જ પાણી કાઢીને મરચાંને પીસવા માટે લઈ લઈએ. હવે મિક્સર જારમાં પલાળેલા સૂકા લાલ મરચાં એડ કરી દઈએ. સાથે આઠથી દસ કળી જેટલું લસણ એડ કરી દઈએ. લસણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું અને એક મોટી ચમચી જેટલું લીંબુ એડ કરી દઈએ. અહીંયા આપણે ચટણી માટે લસણની એકદમ થીક પેસ્ટ બનાવવાની છે, એટલે આપણે પીસતી વખતે થોડું પણ પાણી એડ નથી કરવાનું. હવે બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે લસણની ચટણીની એકદમ થીક પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે તેને એક બાઉલમાં કાઢી લઈએ અને તેમાં બે મોટી ચમચી જેટલું પાણી એડ કરીને મિક્સ કરી લઈએ. તો આપણી એકદમ સ્પાઇસી, ચટાકેદાર અને ચાટમાં યુઝ થતી લસણની ચટણી તૈયાર છે. બનાવવામાં એકદમ સહેલી અને દરેક ચાટમાં વપરાતી આ ચાટ ચટણીને તમે કોઈ પણ ગ્લાસની બોટલ કે પછી એરટાઇટ કન્ટેનરમાં ભરીને મહિનાઓ સુધી ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો અને પછી જ્યારે મન થાય ત્યારે ચાટ સાથે ખાઈ શકો છો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.